અ, બેન, આ જે ઘટના બની છે અ, એના વિશે શું કહેવા માંગો છો?
કાંઈ કાંઈ અમને કોઈ ખબર નથી હવે શું થયું છે શું નહીં. સોડી પાછી આવીને તઈ ખબર પડી અમને તો કઈ લઈ ગયા અને શું કર્યું એ જ કાંઈ ખબર નથી અમને.
અચ્છા, એટલે અ, બ- તમે તમે લોકો અહીંયા કોઈ ઘરે હાજર હતા?
હતા હતા, મા દીકરી બે હતી અમે. જ્યાં ખાટલા ધાર્યા એના માથે સૂતી હતી, પણ હું ઓલું પડખું ફરી ગઈ હતી અને સોડી આ બાજુ પડખું ફરી ગઈ હતી.
અચ્છા.
સોડી છોકરી આ બાજુ આમ સૂતી હતી, એ રસ્તો વસમાં રહી હોય.
અચ્છા. હા.
અહીંયા છોકરી હતી, છોકરો આ બાજુ હતો અને એની મા વસમાં હોતી હતી. એમાં કઈ છોકરીને એમને ઉપાડી લીધી ને એ અમને કાંઈ ખબર નથી પડવા દીધી.
અચ્છા, એટલે તમને અ, એવું છે કે ઉપાડીને લઈ ગયા છે?
મને તો એવો વહેમ છે કે ઉપાડીને જ લઈ ગયા હોય, નકર ઉઠાડીને લઈ જાય તો તો કાંઈક તો છોકરો ઉકારો કરે ને, પણ ઉઠાડીને નથી લઈ ગયા.
અચ્છા. અચ્છા. અને પછી અ, કઈ જગ્યાએ લઈ ગયા હતા?
એ ભગવાન જાણે.
છોકરીનું શું કહેવું છે?
હજી મેં છોકરીને કાંઈ પૂછ્યું નથી હરખું. અહીંથી અહીંથી આ બાજુ અહીં આવીને તઈ મેં છોકરીને જોઈ વર્તા પાછી આવી તઈ તઈ મારી નીંદર ઉઘડી ગઈ, હું આ પડખું ફરી ગઈ અને નીંદર ઉઘડી ગઈ તો મારી છોકરી માથે જ પરબાર ધ્યાન ગઈ.
હા.
તમે બારે કેમ ગઈ? તો કીધું અંગવા ગઈ હતી.
હા.
તો કે ના, કે મેં તારી માં ક્યાં ગયો? કે મારી માં તો મને મેકીને વહી ગઈ કે, અને એની માં અંદર સૂતી હતી. તો જ્યાં જોઈ મેં કીધું એની માં તો સૂતી છે, પણ આ સપનામાં સપનામાં બોલતી લાગે છે.
અચ્છા.
તો બેટા કીધું જઈને અને ગોરા પાસે બેસી જઈ, ગોરો રહ્યો અહીંયા બેસી ગઈ, ત્યાં જઈને પાણી પીધું, હારી પાટે પાણી પીને અને પછી મેં કીધું સુઈ જાય બેટા કીધું.
હા.
એ હુતી હુતી પછી મને કણકવા દુખાવો થતો હોય કે ભગવાન જાણે.
હા. હા.
તો એની માં ઉઠીને ગઈ, એની માએ બે ત્રણ આકલું માર્યું કે શું થાય તને, શું થાય છે?
હા.
જવાબ ન દીધો કાંઈ. પછી એની માં બેઠી થઈને ખાટલા ઉપર અને એ માથે કમલ ઓઢ્યું હતું ને એ ઉઘેડીને અને બત્તી કરીને લાઇટ કરીને જોયું તો આમાં બધા ખૂન ખૂનના દા ઓલા દેખાવા માંડ્યા. તો તરત મને ઉઠાડી, મને કે મારી ઉઠ તો ખરી કે આ છોડીને આ શું છે કે?
અચ્છા. હા.
તો મેં કીધું શું છે કીધું. તો એ ઉઠાડીને જ્યાં જોવા બેઠી તો કાંઈ ખબર ન પડી. છોડી જાણી ગઈ, છોડી કે આમાં ગમે તે બીના બની છે મળી ગઈ. તો મેં કીધું કોઈ પડી ગઈ પડી ગઈ હોય કીધું.
અચ્છા.
તો કે પડી ગયેલી નથી કે આમાં ગમે તે છે કે. એમને આમ તેડીને ત્યાં છોકરો ને એનો બાપો, એનો બાપો તો આવીને અહીં ઊંઘી ગયા છે નાનો.
અચ્છા. હા.
અને છોકરો તરત આવ્યો, ભજનમાં ગયા હતા, ભજન હતા કાલે, ત્યાંથી આવ્યો તો એને આવીને એમના છોકરીને બસમાં તેડી લીધી.
હા.
બસમાં તેડીને બહાર નીકળ્યા, તને જણા ભેગા થયા. તે કે ક્યાં લઈ ગયા? તો છોડી આમ લાંબો હાથ કર્યો હોય છે. એ બાજુ તેડીને તને તને જણા એ બાજુ વી ગયા. અને આ છોકરો ખાટલા પર સૂતો હતો તે હું ઘરમાં ને ઘરમાં બેઠી રહી.
હમ.
મેં કીધું આજે હું ઊભી થઈને જાય તો આ પડી જશે વાંહે. તો પછી શું ખબર હવે છોકરા શું છોડી વાત કરી હોય શું નહીં.